કાલે કેવું છે ખબર છે તમે હતા ને કાલે? પેલા બધાના ધર્મ હાલ્યા, પછી બધાના ઉભા રહી એક ધર્મ જ ન હાલે.
નાણા એવું આમ હોય ન હાલે.
પછી એ તો મેં વાત કરી એટલે કીધું ભાઈ બધા એક વાર મૂકો પછી ધર્મ શું હાલ છે.
નહીં, કાલે હું ક્યાં હતો?
કાલે હતા જ ને તમે? કાલ નહોતા તમે?
કે હું થયું હતું?
બધા મૂકો પછી કેવા બધા હાલતા હતા. મારું ધર્મ ન હાલે.
હે?
મારું ન હાલે. અમે તો પછી તો ગોટાળા છે કે નકરા વધારવા કેમ પડે છે? મારે કેવું કેમ પછી કોઈ માથી ન રહેવાનું.
આપણે એને ડાયરેક્ટ થોડું કહેવાય.
કહેવાય નહીં, પછી અત્યારે એને એક વાર તો બેહાડી દેવાય ને ભાઈ, અત્યારે તું શાંતિથી બેઠો છે ભાઈ, માતાને હાલવા દે એમ તો કહીએ કે ન કહીએ, આપણને તો ખબર હોય.
એને પૂછ્યું હોય તો એક તો કોને બેસે?
એ પછી એને કેવું પછી આ ભલે પછી કેવું પડે, છેલ્લે કહેવાનું એનું આપણે વાત તો કરી બહાર છેલ્લે પૂછ્યું જે હોય એ.
સાફ કરવું નહીં ને.
હું મમ્મા જ્યાં છે તો હું આવતો જ છું.
ઊંડી વધારે પડતી કરી નાખી.
પિયાને પાછું તમે સીંધ્યું તો મોટાને પેલા ધોઈ લેવાય ને કે અંદર કેટલી ઊંડી છે, ધોઈ નાખી દીધી.
હા એમ.
પિયા
ભૂલ તમારી યારો નહીં ભેગી.
ભેગી તો ન.
પિયા લાકડા અંદર નાખ્યા હતા ને.
જી લાકડા છે પિયા.
હા, વાં કેટલા ઉકળી.
હા, ઊંડી હતી અંદર પિયા એમને નાખી દીધા અંદર, આવડે કોઈ જોયું નહીં.
બહાર કાઢી લેવા.
ધૂંધવાઈ ન જાય તો આ ધૂંધવાનું.
અરે ઓલ પર ધૂંધ પડી જાય.
બધા બહાર કાઢી નાખ્યા.
આપણે ક્યાં તારા આવડે ઉપાડી. હા, પવન આમનો છે એટલે વાંધો નહીં ને એની પાસે. ઓલો સંજય તાવ હોય ને પેલા જોયા બધે વર્ષ કેમ તો ન પવન છે, પછી એમ કે આમનો પવન છે આઈન પા બે, આમનો પવન છે આઈન પા બે, એમ કે ઢોળો ન આવો જોઈએ મને. પછી બેહે ને પછી પાછો પવન નહીં ફરે હો.
ખબર કોને મગાવ્યું?
કોણે મગાવ્યું?
મેં નથી મગાવ્યું. નહીં ગયો.
તે મગાવ્યું. મગજ પિયા ઘોડે લાગે.
કોઈ પાણી મગાવ્યું છે એલા?
ખાવા બેઠા હોય તે કોના
એને નથી ખબર કોને મગાવ્યું, શું કીધું એમ.
બધાને પાતો તો બિચારો.
કે પાતો હોય, પાય છે એમ કે ને ભાઈ, પાવતો એમ. હું પાવા આવ્યો.
ભાગે જ ને તમે બધાને મળો પૂછો કોને મગાવ્યું કોને મગાવ્યું, તો એક વાર પાણી પાવું ને પાછું આગળ કે કીધા.
તો એમ કેવું જો ને હું પાવા આવ્યો છું, તમારે પીવું.
બેસો બેસો Shiv આપણે.
ઊભું જ રહેવાનું.
તમે તો શૂટિંગ વાળા છો કાચી ભૂલી ગયો. શૂટિંગ વાળા કે બેહવાનું ન આવે.
એને દેવા જવાય.
કેમ થયું તેલ આવ્યું?
શૂટિંગ વાળા ન બેહવાનું હોય.
કેમેરાવાળા નહીં બેહવા.
હજી નથી આવ્યું ને?
કેમેરામેન ને ફોટામેન ને બેહવાનું હોય. એ તો શૂટિંગ વાળા બેઠા છે શાંતિથી, કેમેરો ન લાગતો હારે.
શું કરવું?
live શરૂ છે, જોઈ લેજો.
જગવા તો જો થોડા ઓ બેટા હટ.
અલે એ લે એ લે.
એનો વર્તાવે તો નહીં.
ફૂલડા હાટું ઘરમાં આવે દોડા દોડા આ ચડાવ્યા ને.
તાપ થાય છે?
હા, તે રોજ આવે આમ છે ઈ લે.
ફૂલડા છૂટા લેતા, આ ફૂલડા જ મારે વાલ છે.
હા, મહેનત કરવી પડે પાછી, એમ એમ ન ઉગે કઈ. આ ઉગી જાય, બાકી આ ન ઉગે.
ઈ ઉગી જાય હાઇબ્રિડ.
હા, આ થઈ જાય, આ નો થાય.
બે થઈ જાય, એના છોડવા હાઇબ્રિડ આવે.
આને છે ને આના થઈ જાય. હા, કાસા આવે નથી થતા.
આ નો થાય, કાસા નો આવે, હાઇબ્રિડ આવે. આનો છોડવો ન ઉગે. ફૂલડા ગજબ ના આવે.
મારા મામાના વાડીએ કેટલી જાતના ગુલાબ છે, આવા ઝાડવા બધું છે.
હાલ લીધો ને ફૂલડા અઠવાડિયું સુકાવી દીધા, પછી એનો ઓલો કાળા
બીબડા હોય ને એ
કાઢીને અને એક ખાલી નાની ફરાળી કરીને નાખી દીધી. અઠવાડિયામાં કોટા
તાપ થાય છે, ધુવાડો ન થતો. એ હાટું મેં ઊંચા રાખ્યા, તપી જાય ને તો પછી હળગે.
બધા નાખવું પડે.
ઘેરો થઈ જાય એટલે ફૂલડા.
મેં કેટલું બધું મેં વાવ્યું હતું, બધું કાઢવી નાખ્યું.
હેઠળ ભૂંગવા જાય ને.
આ તો ફૂલ ઉગેલું રે કા.
આઠ દી આ ઓલો એક આઠ દી હું આમાં બંધ પડી ગયા બગર. આઠ દી હું આ ઉગતા જ ન.
આ ઉગતા
કાસા હોય ઈ ફૂલ.
કાસા.
કાસા નહીં, હાઇબ્રિડ છોડવા હોય ને એટલે ન ઉગે. એના ફૂલ ગજબ ના આવે, ફૂલ ઉગે નહીં.
તો બધા વાડીએ વાડીએ ન ફૂલ.
અરે આપણા મામનવાડી નથી આવા છે.
ઊંડી હોય કે હા.
ગુલાબના કેટલા 4-5 જાતના ગુલાબ છે ને મુલકામાં.
કેવું તો થોડી ધૂળ નાખી.
એ બંતર અંદર નાખી દીધા આવડે
એક પાછી તમે માથે
ના બાકા નીકળતા નીકળતા મંડાણા. નહીં, એ ગાળતા હતા તે પછી મારે એને કેવું હતું, પછી ધૂળ નાખી દેજો. હું પાછી આમ વહી ગઈ. એ ભૂલાઈ ગયું પાછું, મારે કેવું હતું કે વધારે ઊંધી થઈ ગઈ છે, થોડી ધૂળ નાખજો. ઊંઘવાય નહીં એમ. તે પીઆઈ એ જીતવી દીધી.
પાછું થાય.
વરસાદ પડી ગઈ નહીં.
એ લોકો ટાવર શરૂ થાય એટલે વરસાદ ન આવે. અત્યારે લગી વરસાદ ચાલુ હતો ને.
એક અડધી કલાકમાં તમારા કાંઈ.
ઈ કરું થોડો ઊંચો કરી નાખી. ઓલો સલાખો સેજ ઊંચો કરી નાખો ઓલો.
હેઠળ કરી નાખો.
આમથી પવન આવે છે.
પવન લાગે ને તો સારું.
પવન તો અહીંથી લાગે ના આમથી આવે, ત્યાંથી લાગે. આમ ધવાડો જાય તો પવન ક્યાંથી આવતો હોય?
હા, હવે ક્યાંથી આવે?
આવશે, આવશે, કરો ઈ ઓથારો.
આવ્યો, આવ્યો ભાઈ, આવ્યો.
હા હા બાપા, લ્યો કાઢી લઉં કે?
ના, લાકડા ઉડે.
આ તો પડશે.
લાકડા ઉડી જાય હા.
ઓલા ભાઈ શું કહેતા હતા?
કોણ?
પેલા ભાઈ.
હું કે સાવી મેકલી ગયો અને હું રિપેર કરીને ગાડી છે ત્યાં વાડીએ લઈ ગયો.
વાડીએ ને મૂકો ને ગાડી રિપેર કરી, અમે અમારે હાથે રિપેર કરી નાખીએ.
વાડી મૂકવા આવવાની જ નહીં રિપેરિંગ નથી કરાવી ત્યાં આવે. કાલ ના તો પાડી દીધી હતી. આપણે કારીગરી કરતા નતા રાતે 12 વાગ્યા લગી. નારી છોકરી રાતે 12 વાગે બધા બેઠા.
ઓલા 1500 લઈ ગયા ને એ તો પાછા ગોતતા ગોતતા આવું પડ્યું જેવા કે ધીરે એક રાતમાં ભડાકો કર્યો કે નહીં, પણ 3.5 દી જવા દેતી હોય એટલે એને ખબર પડી. કોઈ ઓલી ભંગારમાં દઈએ ને ત્યાંથી લાવશે પાછી જોઈએ.
વેચી દીધી બોલો કોઈ
નવી દેવી પડશે જૂની ભાઈ.
કોયલું ભંગારમાં દઈ એવો હાર.
દીદી ભાઈ કાંઈ ન હોય, ખોટી ન હોય,
ઈ કે મેં વેચી
દઈ આવેલો છે ઈ.
મીકી દીધી હોય,
આવડા કે મારે મારી
કાઢીને મીકી દીધી હોય એ.
આખે ઓલામાં આટો માર્યો
ગાડી તો મૂકી દે કે
એ તો
એને.
3.5 રૂપિયા
મારે અહીંયા કહીને આવ્યો છું, દઈ ને કીધું તું જો સવાર થાય ને એનો ફોન આવે ને ગાડી હારી કરવા ન કહે એટલે ઘણીએ સીધો થઈને ખાબી ખોદીને દરિયે નાખી આવું.
વેચાય નહીં, પૈસા દીધા પૈસા દીધા તો વેચાય નહીં ને. બધું ન દઈ દે ને. ઈ હારી હોય કે નહીં કાઢી કે મેં વસ્તુ આપણી કાઢી.
એક કોલ ભાઈ 1500 રૂપિયા 8 કોલે રૂપિયા કેટલા 10,000 રૂપિયા વ્યા જાય.
10,000 ને કોઈ ન
તો કાલે મેં 11 વાગે પરામાં ગયો, પૂછવા ને આખું ભાવનગર એકડો.
પછી આપણને શું કરે આપણા
પછી 11 મેં કીધું હાલ હવે પરામાં જ આવી ભાઈ.
બીજી ફોર વ્હીલમાં
ત્યાં એક દુકાન વાળાએ કીધું આ હશે આ.
આવડા કે મેં વેચી ભાઈ લઈને
આ સંગે કે સાનો નકર તો એની ગાડી અહીંયા રિપેર કરાવવાની, કાંઈ પૈસા નહોતા દેવાના, એમણે રિપેર કરાવવાની.
ગાડી
આમનું આપણે બાજુ શું ને.